હેડો. આગો રે શિવ ના તેડ દઉં.
મને તેડો.
આ પાસ તેડું. બોલો હેડો, લાઈક શેર સબ એ નોના શિવ તમે બોલો હેડો. બોલો કે લાઈક શેર સબસ્ક્રાઇબ બોલો. અહીં બોલ્યા લાઈક શેર સબસ્ક્રાઇબ બોલ્યા. હવે તમે બોલો તમારો વારો. સબસ્ક્રાઇબ. હા, તારે બોલું. હા હા, કેમ નહીં? આપણા બે વારા પરથી બોલો. હે,
કેટલું
કેટલો?
ભરાયું?
અગિયાર લીટર. અને કેટલા ફેટ આયા? હારું, બહેણી બહેન આલ દો. એ નહીં, પેલે ધોવા મેલવાની હે. અને આ બહેણી શેની હે? આ બહેણી એ દૂધ દૂધ એ દૂધ ખાવાનું હોય. હે શિવ, ઢોકણું નહીં ખોલું, ખવાર થઈ બહેન આલી બહેણી ધોઈ દે જા.
લાવો ને ભાઈ, અમારી બૈડી લાવો.
શું અગિયાર?
ટિકિટ બે અગિયાર ચિઠ્ઠી અગિયાર.
હા, એટલે અગિયાર લીટર ભરાયું.
હવે ફેટ બે આયા, પોસ્ટ ફેટ આયા.
અને ફેટ કેટલા આયા? બે ના આવે, પોસ. હા, એવું કહેવાય. શું કહેવાય?
હું ફેટ દૂધ ભરે દઉં હેડું હે.
હવ આપણે આવી ગયા ખેતર અને ખેતરનું કામ ચાલુ કરી દીધું છે. આજે ફઈ આયા છે. એલિયન કેજે કે હેલો કેજે, એમ કે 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 ટાટા કેજે, કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલજી તો બોલો કે કે અમારો વિડીયો જોજી કે. બોલ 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 કે કે વિડીયો જોજો અમારો. બોલ બોલ. આજે ફઈ આયા છે ખેતર ઓટો મારવા.
તારું નહીં લેવા દેતી મને.
ફઈ કેમ છો કહો?
ઓહો, વિડીયો પાડે એમ ને?
મજામાં? શું થયું?
ના, તારું નહીં લેવા દેતી.
શું નહીં લેવા દેતી?
આર્યો છોકરો છોકરો
શિવ જા તો એ તારું લેવા દેતી હો. શિવ ને જા લેવા દે, પણ તું જા, મેં કીધું.
કર્યો
હા, આવશું આપણે આ કે લાઈક શેર સબસ્ક્રાઇબ કે નહીં આવો કે હટ.
તમે નહીં આલો. હેડો હેડો.
આ કરે મને આ ફાઈન બોલા બાદે. આ કરે
ચાલ લેતો આય.
ઘડીક શાંતિ રાખ, આ વિડીયો બના. કે કે મોમાં લાઈક શેર.
કરું નહીં કરું.
હેડો, શું થયું બતાય મને, બતાય શું થયું. રાઈટ દોડી ગયો. શું થયું બતાય, શું થયું?
આ તારું નહીં લેવા દેતી.
શું નહીં લેવા દીધી?
આ તો
ઓકડો ફીટ થઈ ગયો?
હવે
તારું શિવને લેવા દીધી? ઈયો ચોથી થાય ઓયથી ત્યાં ફીટ કરે હો. લે આવતો રે હમણાં. શું ફઈ કરો હો? બોલો, શું કરો હો?
શાક સુધારો.
અને ચો આયા તમે?
ઉતવાળો બોલો.
અમે આયા કાસે
ખેતરે.
ખેતરમાં.
આ ખેતરનું નામ કાસો હે.
કાસો છે
અને શેનું શાક બનાવો?
ગવાની ફળીને.
જયશ્રીબેન તમે?
આ આયો ઘેર હતો તે તાર ફઈ કે હેડો કે ક્ષેત્રમાં જાઉં જોવા. કહું હેડો તાર.
હમ
ત્યાં થોડાક ફોફા વેણ્યા, સારી લાઈતી હુકી ફોફાને
હા હા
ને
તે ફોફા ખાધે જશે ને ગવાર ફળીનું શાક ચોખ્ખું કરી દઉં.
ચો ફોફા દેખાતા નહીં, ફોફા બતાવો.
ફોફા પેલા રહ્યા.
આયા
ઈ તો સાર હે મગફળી.
હા, ફોફા આર્યા જુઓ.
આ જો
દેખો.
હમ
આ ફોફા એમાંથી વેણે એમ ને?
હા હા,
હમ
તો તમે તો ઢોરાની સારે મગાઈને તમારે નાસ્તોય મગાયો, બે ભેળું
તાણે હમ બે થાય, બે નું કામ થાય.
હવે બે પેળો
એમ.
હો
સારું સારું,
મસ્ત આવી ગયો વિડીયો.
હેડો આપણે દોવાનું કામકાજ ચાલુ કરી દઈએ.
હવે આટલા ઢોરો ને તમારે પ્યાર ને
પહોંચી એક વાગી ગયા છે. હા, બાબુ મમ્મી અહીંયા ગઈ એને ઘરે,
શું ત્રણ ગાય ને ભે
બે અને પાડી બે રેડ લ્યું
વર્ષા મમ્મી. હમ તાર જાવું હોય ને કેર
રેડલી બે પાડી.
તો ખરો ને.
એલિયન્સ?
હે
તાર ફોફો ખાઓ બેટા, લાવજી એલિયન્સ ને. હાલો,
હાલો,
ખોલી નાખજે બાપડા.
એ તો ખોલ દે. લે બેટી.
હે
બરસે આવી હતી, હાલ જઈ ઘેર.
હાથ ઢોરો ને તોય
હમ ચલો, ગાય ને દોઈ દીધી, દૂધ નીકાળી દીધું, એમને નિયાર કરી દીધી. હવે સરસ મજાની દેશી ગાયનું દૂધનો ચા બનાવ્યો છે.
ઈ દંડ લેવા હતા ના મને હમણાં કર્યા નહીં લે બિસ્કીટ ખાવા ઈ દંડ કર્યા સમજે પણ માતા ના સમજે.
ફઈ તાર નહીં પીવો? હા,
એટલે વાઘો કે તમને હાદવાના છે ને તમે
એને વિડીયો બનાવ્યો
એના પૈસા મળે.
એ તાણે એમને કોઈ બનાવે?
બોલીશ નહીં બોલ. ટાળિયામ જા, તાર મમ્મી તોવા લઈ ગઈ.
આ પડ્યા ચો અહીંયા લઈ.
બંધ થાન પણ બંધ થાન કડીક વાર આમ. તાર મમ્મી જોડે જા ટાળિયામ. હમ
મેં લઈ ગયો તો તો લાંબો વાહમાં પડ્યો.
તો મસાલા લઈને ખૂબ લાયા.
ગામમાં લઈ ગયો તો લાંબો કાઢો પડ્યો. તાર ભાઈ ના બોલાય.
શું મારે બીમાર તો શું એટલે ટસો
હવે નજર પડશે ઘડુલા કરે અહીંયા.
કેવે બોલ
નહીં બોલે.
ઓય આવો મજા.
બે આવો ઘડુલો જ જોતા જો તે ભોય બે આવું છે. તાર ફઈનો ફોટો લઈ ગયો.
સારું થતું તો લોટો લાગે.
કેવી નજર સોટી.
હા, એ બધું ને પેલા લોટામાં બધું ને એ વળી જાય, પણ કે મારે ઘડું લો કરવો.
પણ આ તો જબર થયું.
આ પોણી જ્યાં નજર વળશે ને તાણે જ માંથી છૂટશે, એ સિવાય આ લેતા નહીં જ્યાં મત એ એ તેમાં છે.
ના રે, અમારે ચો અહીંયા શેઠી હેઠળ આવતું.
તો આ યુકેથી આપણે મોટા ભાઈએ પાર્સલ મેલ્યું હોય, અંદર જોઈએ શું શું હોય. અંદર કપડાં હે ને સ્વેટર હે ને બૂટ હે. હા હે, ખોલ પેલા જઈને ખોલ ખોલ. જોવાને તોડ્યું આખા.
તોડવાનું તો તમારે સબ ગમે એવું રહ્યું. હે બકા, તોડવાનું તો સબ ગમે ગયું.
હા ખોલો,
તોડના ખોલ કરી રહેતા શાંતિ.
એક એક ખોલ, એક એક.
પણ આમ જોવા તો દો, નહીં લઈ જાઓ.
તો
તો બીજો છે.
લાલા પેટર્ન લાગે.
હળવે હળવે પણ આ જોજે આ.
તોડી નાખ.
ખસે ખસે.
હમણાં રોવે તો.
એ એમ નોખવા નહીં. બીજું શું હે?
એન મમ્મીના બૂટ છે અને એના કપડ.
અરે તાર ચડ્ડો નીકળ્યો, પેન્ટ.
દેખાય દેખાય દેખાડ જ ખરી
વાવ,
તો મન બતાવ શિવ તો બા મન બતાવો તો.
હવે.
જીન્સ નો પેન્ટ હે. ચિયો.
હે શિવ?
આ દેખાતા જ છે નહીં.
અરે ટી શર્ટ મસ્ત હે, જીન્સ ઈ પેન્ટ હે ભાઈ. અને પેલો શર્ટ હશે જો, આઈ રહ્યો.
ઈ લે. હા, એ ખાના.
આ એટલે
છે. મેલને રાઈડ.
દેખાડ તો ખરી,
આ તો ઓછો નહીં હમણાં ગળગાવું.
હારો હારો
દેખાડ તો ખરી,
તારો
દેખાડ.
લઈ લે, સોટામ લઈ લે કી.
બુન તો અડી છે. હવે પેલું ખોલ,
જોય મામા હારું લઈ જાય છે તને તાર. જોય મામા ના દે.
મેલું કરી રહે છે. હે બેનાલ ગોઈટ ખોલે.
હ ના, નહીં.
હે
લે હું છોડી આલ બેટું.
બકા ભાઈ, જોય મામા હારું લઈ જાઓ.
લે બટુ હું છોડી આલ.
પેલી
એટલો ઊંધો છે ને, ઓહો હો હો હો, લીધી તો મેલે ને.
ઓન તો સોટા મેલીને જતું રહ્યું એકલા જ.
અને સોનતો છે, સોનતો
અને રમવા તો જાતો જ નહીં કોઈ ભેગો.
દફતર સોનતો છે.
ઘર ગોફણો
બોને શું કોમ સોમે પછી સોમે.
પણ જોઈને આલ દઉં બધું.
કેનો વાયરો હરે.
હમ
હવે કેટલા દાડા કરશો? ખોલી દો કે
પણ એક એક ઘટાય, બે બે તો ના ઘટાય.
તમે બોલાય બોલાય કરો છો.
ભગીબેન લેવા આયા.
લાય હવે જોવા દેશો.
હાર જા, તાર મમ્મી ની બતાવે હતા થોડું થોડ કે જો મમ્મી બૂટ દોડ
જા.
ના ના, અહીંયા પાણી નોખશે, રહેવા દે.
ના એ ના નહીં જાવ.
જાવા દો જા. તો કડી આપણે હારી જોઈ રહ્યો તેમ. ઈ શું હે? શર્ટ હે તો એ તોડતો નહીં, તોડવા નહીં.
એ તો ભયો એમ કહેતો તો
દવા છે ઓખમાં નાખવાની,
એ એ વોશમાં પડશે.
રેવા દે.
એને ઝાપટ લઈ લે.
ભયો એમ કહેતો હતો કે આ કપડો છે ને એ જોઈને આલજો બરોબર એમ કીધું.
લે મારા સ્વેટર ખુલ્લું કરજે મમ્મી.
લાવજે.
દવા છે ઓખમાં નાખવાની. જો આપણું સ્વેટર મસ્ત હે સર.
આ તો તાપ લાગશે આપણો નવો.
હા, પણ શિયાળામાં સારું રહે.
આ તો પણ વરાળાનું લાલા પહેરે એવું છે. જોવા દે બકા કાકા ફૂલી ફૂલી દડો.
એટલે માર
લાલા હમોલા જઈશ તું હો.
હા, ફૂલી દડો લાગશે.
હે લાલા.
તોડવા નહીં, મેલ હેઠો નહીં તોડવાનું પણ.
લઈ લે લઈ લે લઈ લે તું લઈ લે.
ઈ લાઈફ બે દવા છે, આ બધું જોઈ લે તું.